એટલે આ તને કેટલી વખત મેં કીધું હો, તારા ડોહા પાન પૈસા કેટલા બધા એ તો હું કરવાના, હું ફૂંચી ખાવાના?
ચમ તને નાહી દેવાના રે? તું શી વાત કરી યાર?
એટલે બાઈક લાવીએ તો આપણે કેટલી તકલીફ પડે, જો તો જવું હોય.
વાત સાચી, બાઈક તો લેવા જવાનું તું લે, પણ મારે ડોહું ના પાડી કી હાલ નહીં લાવવું,
ચાલ અલે એવું કશું ના લાવી દે હાલ પૈસા એ તું તાર હટ પકડ તરત લઈ આલ છી.
પણ કી દિવાળી ઉપર લાવવું એમ કહેતા હતા.
એટલે દિવાળી બેન તું લાવી દેજે યાર, આપણે તકલીફ નહીં પડતી.
આપણે કાલ જવાનું શું કરશે ને?
હવે તું જા ડોહાન વાત કરજે ફટાફટ.
આજ તો જાવ, આજ તો જે થવું થાય, પણ પાંચ તો જુઓ એટલે જુઓ.
હા હા એટલે આપો જો નેકળો તરત નીકળી જતા પા, તાર ઘેર હું નહીં આવું.
સારું, તું આવજે પાહો, તું આવજે. એ નહીં વાઠો વાઠો જોવા.
હા હા ચડાવો પડે, રૂપિયા વાળાનો છોકરો છે.
ચિયા લડ્યા છે યાર, વાંદરો એક આવ્યો નહીં, વૈકણ બખાડો કર્યા નહીં, એક વાદરું આવ્યું નહીં. એની ઘડી રાખો દાડો નાચ ને કૂદ ને નાચ ને કૂદ ને કેટલો બખાડો કરે, કેટલો બખાડો કરે છે. અલ્યા હેડો, એ હેડો વધી હેડ્યા કે એ બાપડો એ આવ્યો છે તે વાદળો
હું હા
ચોકન રખડવા જાય છે.
હું ગામમાં જતો.
ગામમાં જો તો ભાઈ બેસો ને બેસો પાવાની છે ને
કાકા, મારા બાઈક લાવવું હ.
તે લાવીએ છીએ ઉત્તરાયણ ચેડી હાથ.
કાલ જ જુઓ મારે, કાલ જ બાઈક જુઓ, નકા ઘેરથી જતો રહ્યો હું તો.
કાલ ઉઠીને વહુ માં છે તો મારે ચોથી લાઈન હાજર કરવી.
મારા ભાવ ને લે બાઈક જુઓ.
બાઈક જોવું, બાઈક જોવું, હા બાઈક તો લાવી છે ઉત્તરાયણ ચેડી. હાલ ઉત્તરાયણ નું મુહૂર્ત
ના ઉતરેણ ચેડી નહીં, કાલ જ જુઓ. અમદાવાદ જવાનું હો, અમારે રિવરફ્રન્ટ જવાનું.
ચોકન જવાનું કઈ દઈએ નહીં લાવવું. તારે જેમ કરવું એમ કરી નાખ. જેમ કોઈ કોમ કરતા જોર આવે છે હોય કણ ઓમ જવાનું છે ને ઓમ જવાનું છે ને ઓમ જવાનું છે ને. એટલે કમૂતર તો જો
એ કબૂતર હું વચ્ચે હોય રે કબૂતર
એ ટ્રેક્ટર વાળા જો ભાઈ ઓમ હેડ્યા જો તમે એક તો વાયકણ હું તાજી બાપના ને બેટાના વાયકણ લડાઈ આવે છે ને તમે જા સોનો મનો કોમ કર,
એ તો હો જતા, પણ તમે બાઈક લઈ આલો યાર મને.
નહીં લઈ આલવું જા બધી
કાલ બાઈક જુઓ મારે, નકર હમું નહીં આવે આપણા બેન, નકર જતો રહ્યો હું તો ઘેર.
નકર શું કરે. અરે જા જઈએ તો મારે કેટલા ટકા ડિયોર હોય કારણ આયા છે બાપા. ઉત્તરાયણ ચેડી લાવીએ, ઉત્તરાયણ ચેડી લાવીએ, ઉત્તરાયણ તો દેખાતી જ નહીં, હોમી આવે છે વાપરતા જ નહીં. એકી કીધા
બેહોન પૂરા નાખી દઉં અને પછી નાહી જો.
અલા શું કરી
શું કર્યું, સેટિંગ થઈ ગયું?
સેટિંગ તો મને લાગતું નહીં થાય યાર, ના પાડી
અલ્યા તને તને તાર ડોહાને તને ફોલાતા જ નહીં આવડતું. શું કહેતા હતા?
કે ઉતરાયણ આવે હે ને એમ કહેતા હતા,
એટલે એવું મુહૂર્ત મુહૂર્ત કોઈ ના હોય અત્યારે, કશું તો પેલા બધું હતું યાર, એ બધું
પણ માનતા નહીં. તો હું તો કીધું તા, હું તો ઘેરથી જતો રહ્યો.
જતું નહીં રે આનું જોવા ભર.
તા
તારે શું કરવા ખબર હે? ઘરમાં દવાની બાટલી પડી હોય ને એ લઈને ખોલીને હોમાં જાનો તમે બાઈક લઈ આલો કે હું દવાને પી જાઉં, એવું કોક કરવું પડે તો.
ઓહો, વાત સાચી, એવું કરું પણ તું જો આવતો નહીં ને યાર.
એટલે હું આવું તો હમણાં પાછી તને પેલું કરવું પડે, એટલે હું ના હું વાઠા વાઠા તને.
તું હોય ને તો મને આમ કોન્ફિડન્સ આવી જાય, ના ગોઠું ભાઈ તમે
અલ્યા પણ હું આવું તો પછી આવું બધું મારે તને કરવા દેવાય તો તાર ડોહાને ખબર પડી જાય.
એવું. વાત સાચી ને
તું જા, તું હાલ પર દવાનું કર.
સારું દવા લે.
હો,
હા
કો ગમે તે ચડાવવા કરું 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 બાઇક લવરાવું, મારે મજા આવે છે. પેટ્રોલ એનું બાઇક એનું, મારે તો દાડો જ કાઢવો હોય. ચડો
બાદરી, તમે પેલી ભેંસ ના દોઈ?
ના,
અલ્યા તમે હવે ઉંમર થઈ એટલે તમે કોમમાં પાછો ગાળો છો.
હવે થાક લાગે એટલે શું કરું?
થાક લાગે તો બરોબર છે હવે, પણ હા દોઈ લે.
હમણાં મોડા દોઈએ પછી.
અરે રેકસ એટલે કેવું પડે છે મારું તો.
એ તો બરાબર છે, રેકા છે.
અત્યારે ચાર બાર નાખજો પાહા.
હમણાં નાખું.
ઓહો, પૈસા પૈસાની જરૂર પડે કહેજો પાહા.
સારું,
હા લ્યો.
કાકા, તમારે બાઈક લઈ આવવાનું કે નહીં લઈ આવવાનું?
શું છે?
મને
અલ્યા અલ્યા બાદરજી, બાઈક લાવવાનું અત્યારે મુહૂર્ત જોવું પડે કે ના જોવું પડે?
પણ મુહૂર્ત નહીં જોવું પણ
તો મુહૂર્ત હોય અત્યારે તો મુહૂર્ત હોય,
અલ્યા પણ તારી માં પેલી ઉતરેણ હોમી આવે છે નહીં તે.
કોઈ મુહૂર્ત જોતું નહીં અત્યારે. તમારે ના લઈ આવવાનું કે હું તો આ દવા પીને મરી જાઉં.
અલ્યા અમે કઈ અલ્યા બાદરજી, આપણે ઘડિયાથી જન્મ્યા તારના ઘડિયા ચેવો મુહૂર્ત જોતા, હોમી ઉતરેણ આવે, હોમી હોળી આવે.
ચોય મુહૂર્ત નહીં હોતો, ચોય નહીં હોતો મુહૂર્ત.
હવે છોકરોને નહીં જોવે એ
આ મારા દિવસ બે હજાર આ તેવી આવ્યું છે ને એ તમે ખરાબ ખરાબ કરી નાખ્યો આ અત્યારનો મોડલ.
તમારે લઈ આવવાનું નહીં એમ કહો પેલા મને.
નહીં લઈ આલું તો હું કરે?
હા પી ગયું હું તો હાલ.
તો જો બાદરજી
હવે લઈ આલો તાર પછી શું કરો?
બીક જેવી બતાવે છે કે બાઈક નહીં લઈ આલો ને તો કે હું હાર્યું પી.
હા, પણ
હવે મારે ઓછો જ આવું.
પણ મરી જાય તો પછી છોકરો નહીં કોઈ બી.
એ વાત સાચી. હવે મારે કોક કરીને તો લઈ આવવું પડશે બાઈક. જા પેલા પડ્યા માંથી લઈને જા, પંદર વીસ હજાર રૂપિયા પડ્યા જા, ડાઉન પેમેન્ટ જે ભરવાનું ભરીને લઈને આવતો રહે ને. જાત ભાઈ તું અહીંથી તાન અહીંથી તારું મોઢું કાળું કર ડમસેલ. મારા દિયો તો હું કીધું ઉત્તરાયણ હોમી આવે છે તો આપણે હાલ નહીં લાવવો, થોડા ટાઈમ પછી લાવીશું. જેમ મુહૂર્ત ના જોવું પડે આપણે ઘેરપણમાં કેટલા અત્યારે અત્યારે ઉંમર થઈ તોય મુહૂર્ત જોતા હેડે આયા છીએ આપણે.
હમ પણ તો આપણા મુહૂર્ત જોતા હતા, હવે જાણમ તો છે મુહૂર્ત જોવાના
ગમે તે હોય તો કોઈ મુહૂર્ત વગર ના કરીએ.
કાકા ચાલીસ હજાર લીધા હો.
આવે.
હા જો
હારું હું જાઉં.
જાઓ, તમને ઠૂમઠામ કાલે જો ને તમે તો ભિખારી કરવા જ બેઠા છો અમન અમો પાછા ચશ્મા બસમા લગાવીને હેડ હેડે આયા છે તે.
એ જવા દે, બમ બમા જવા દે.
લે આ તો જબ્બર યાદ હે લે.
લે ત્યાંમાં તો પલ્સર લેવડાવી હોય યાર.
એવું આપણો પેલું સ્ટેન્ડર્ડ કહેતા હતા ને હાર્યું લઈને આયા ને.
તાન સ્પ્લેન્ડર બ્લેન્ડર ના લેવા, અત્યારે પલ્સર લેવા યાર આપણે તો.
પણ મારે તો વિચાર આવ્યો કે બે મહિના પછી પાછું કેટીએમ લાવું.
કેટીએમ લાવી દેવું, આ વેચી મારશું, નક મના જ લેજે.
હા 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 તને આલ દી.
ઉભરા ઉભરા.
હોય કે પણ સાઈડમાં કરવા દે.
હા, આવી ગયું ને.
આઈ ગયું આઈ ગયું.
માતાજી લઈ જાઓ, ચાલશે.
માતાજી કા લઈ ચાલશે.
હે તાર ડોહાને વાત કર, લાવી દીધું યાર.
લે લે,
કઈ કઈ થાય એટલે મારા વાળાને તું છેલ્લે પાણી છોડે નહીં, પેલો છોડ તો રહી રહી છોડે છે આખા ગામમાં પહોંચી રહ્યા તાંજર સુધી.
Chetankaka બાઈક લાવી દીધું પલ્સર.
પલ્સર લાયા પલ્સર.
એ ફલસલ લાવ્યો ફલસલ લાવ્યો, મારે શું કરવાનું છે તે
ચમ તમે કોક દાડ નહીં બેહો?
બેસ્યું પણ હું કોમનું આ તું મુહૂર્ત તો જો ચોય મુહૂર્ત તને દેખાણું, આ લાઈન ઊભું કરી દીધો ઘોડો.
હાનો હાનો મુહૂર્ત
શું હોય લે મુહૂર્ત?
એટલે આ ઉત્તરાયણ હોમી આવે કબૂતર છે, કોઈ લગ્ન કરે કોઈ પહેરાવે કોઈ સારું.
અલ્યા કબૂતર તો આપડા પેલા ઓટલા પર કેટલો હોય લે,
તાર
તમે તોણીને ઠોકારે આવડું મોટું કોચું થયું છે તે
પણ કબૂતર નહીં આવતો આપડા ઓટલા પર, આપણે દોડ નાખીએ એટલે
હવે શું છે કોઈ બાકી રહી જાય છે?
હાનો બાકી પૈસા લો, પેલા પેડા લાવવાના, ભાઈ બંધન હાલવાના, બીજા કોઈ નહીં હાલવાના.
પેડા લેવા જવાનું.
હા, હું કયો ચેતનભાઈ, શાંતિ?
હા બસ સારું ભાઈ, મજામાં શાંતિ.
આની વાતો કરી રહ્યા છો?
હવે એમાં કોઈ વધ્યા નહીં
બાઈક લાયા છે.
કશું નહીં વધ્યું,
ઓહો,
તો જા મારો મને પડ્યા જા
બધા ભરી દીધા.
કોણ લાયું બાઈક?
પડ્યા
હા મોલ આવ્યો, મુ મોલ આવ્યો.
મારો ભાઈ બંધ.
અરે તમારો છોકરો બાઈક લાયો?
હોવ
લાયો સર.
ત્યાં હોમી ઉતરેણ આવે છે, લવાય તારે?
એટલે ના પાડતો તો ના પાડતો ના પાડતો જન છે પૈસા લઈને લઈ આય અને જા હેઠ.
એને એને ઉતરે ને હું લેવા દે આપણે.
ના પાડતો ના પાડતો કે હું દવા પીવું. હવે મારા હારું છોકરો
હેડા ભાઈ, માતાજી જઈને આવતા રહીએ.
એટલે આ કબૂતર કહેવાય, ના લવાય, ખબર પડે છે કોઈ?
હાનો કબૂતર.
એટલે આ કબૂતર તો અમારા ઓટલા ઉપર આવી
એટલે આ વવન તો વવન તો બુધવારો નહીં, તમાર તો લગાડ શક નહીં ઓમ.
એટલે મારે સર મને ખબર
હવે માતાજી જઈને આવીએ.
લે હટજે આ તો
પડતી હતી. મને કીધું આપણે કહીયા મુહૂર્ત જોઈ જોઈને વસ્તુ અવસર કર્યા, વસ્તુ લાયા, સાધન લાયા, તો કીધું આપણે ના લાવવા તો મોન્યું ના.
તાણ
મારે શીખર છોકરું કની ચરમણી આવ્યું છે તે કે હું તો દવા પીવું ના લાવી આલો તો
મુહૂર્ત વણા કોઈ કરાય જ નહીં, કોમ જ ના કરાય કોઈ. અને આ તમે તરત બાઈક લાયા છો, હજુ તો ટાઈમ છે. હું તો કહું યાર કોકના વાળા મેલ્યા હોય ને ઉતરેણ પછી એનું મુહૂર્ત કરજો.
ઉપર હું બોલાવ એ પાછો લ્યા. અહીંયા આવો, અહીંયા આયા, હું પૂછી દઉં બરોબર છે.
અને અને જોવો, આ મુહૂર્ત વણા તમે સાધન લાયા,
હા
બોલો.
છોકરો પડે, વાગ, દવાખાનું આવે, મરીએ જાય યાર મુહૂર્ત વણા તો છોકરો.
શું હતો
શું વાત કરો છો?
વાત વાત સાચી છે, વાત સાચી છે, કમ્પ્લીટ.
આ આખું ગોમ મુહૂર્ત જોઈને કોમ કરે અને તમે ડાયરેક્ટ મુહૂર્ત જોયા વણા બાઈક લાવી દીધું. આમ તમારે તો કેવું પડે થોડું, આવું ચાલે?
ના હોય તો ના હોય તો એક કામ કર, હવે બાઈક છે ને તે કોકના ઘેર મિલ લે,
ચાલ મુહૂર્ત વગર મરી દવાય ને. હા કાલ માર જવાનું પણ ચોકા કોકના વાળા મિલ આવું.
પણ પાછું મુહૂર્ત કરીશું ઉત્તરાયણ ચેડી
એટલે મુહૂર્ત ફુરત ના જોવાનું હોય Chetankaka.
એટલે આ છોકરા જોવું પડે,
અરે ના, આપણા ગામમાં સમૂહ લગ્ન કર્યો એમાં પચાસ જણા હંગાત પડ્યા, એમાં પંદર તો છૂટા છેડા થઈ જાય, તો મુહૂર્ત જોઈ ગયું.
એ તો લક્ષણ ના હારા હોય તો છૂટોય થાય.
એ મુહૂર્ત જોઈને કામ કરી દીધું તોય કશું ના થયું. અને
અત્યારે મુહૂર્ત નહીં હોતો લે, તોય મુહૂર્ત નહીં હોતો તો હોય.
નહીં વાપરે.
નહીં વાપર્યું. આ છોકરા રહ્યા ને અત્યારના.
આ તે આ તો હું તો તમને કીધું વળી છોકરાને કોઈ હા ના થાય ના કરતા આપડે
કા
શું થાય લ્યા, મને શું થાય?
કહેવું સારું.
કશું હા ના તમારે ત્યાંની મરા તમને ખબર કોઈ એનું મુહૂર્ત કઢાવવાના તમે બધા નવા નવા લઠા ઘાલે મુહૂર્ત ના મુહૂર્ત.
તાન નવા નવું તમે શીખવાડો હોય યાર.
એટલે આ હીરથી ઘડિયા બધા મુહૂર્ત વાળા કોઈ કોમ કર્યું નહીં, હું વાત કરી સીધું.
તમે મારા કાકા ચલાવશો નહીં યાર.
હાર ભાઈ હવે અમે જઈએ, ના હોય તો લ્યો
તું જા હેટ. સમજે ના ના એ તો છોકરું છે બોલે જાય. હેડ હણો હવે જે થયું પાર પડ્યું તાન બીજું શું.
તાણ પછી આ તો તમારે રાખવાનું છે ભાઈ. આ તો અમે તો કીધું બે શબ્દ કહેવાય અમારાથી તે કીધા.
ના ના બરાબર. મારા
હાર તો ભેંસો પાવી છે કુ
આ લેબુડી પાતો તો
લેબુડી પોસો એમ લેબુ આવી પાછા હાલજો થોડો બે ચાર શરબત કરાવ્યો.
ઓવે જો ના પાડી તમે તારા દડા ને દડા લઈ જાઓ પેટમાં ભરો.
હાલ લ્યો હેડો જઉં છું.
ના નહીં પાડી જો
હો હા સા મેલતા હોય તો ઉભો રહો.
ના નહીં મેલું.
હાર હેડો.
હા થોડો યાતરો કાપું ના હોય તો અને શીશડી બીસડી ના હોય તો વઘારી આલું. તારા હું કોમ છે પાછો આવ્યો તું?
કાકા પેલા આપણે બાઈક લાયા ખબર?
હા ચાણ એ તો ઓહો હો હો લાયા કેટલો સમય થયો.
આપણે લાયા
હવે હું કોઈ સબ બાચી રહી જાય તે બાચી કોઈ હપ્તો બતો શું કહેતા હતા?
બે વર્ષ થયો. પેલા પલો કાકા શું કહેતા હતા કે ભોય પડશે આમ થાય. આ લાયા તારનું બાઈક બગડ્યું એમ કહેજો મને.
ના બગડ્યું તો નહીં.
તો એવું હોય કે મુહૂર્ત જોઈને લાવીએ તો સારું રી.
આ મારી બેટી વિચારવા જેવી તો વાત છે હો તારી.
તો હીરા શું કહેતા હતા કે મુહૂર્ત જોઈને લાવો તો કોઈ થાય નહીં આમ નથી એમ ન.
મને એને એમ કહેતો કે બાઈક તમે લાવો છો ને કબૂતરમાં કે તમારે હવે આ બાઈક બગડશે ને કાલે ઉઠીને છોકરો મરી જશે તમારું એક ને એક છે.
હા હું મરી ગયો, હું નહીં.
ના તું તો જીવીશ ને, જીવીશ નહીં મર્યો નહીં મર્યો.
ત્યાર પછી ત્યાર પછી
એટલે હારું હવે આ દુનિયા સી રીતની સાથે કોઈ સમજણ પડતી નહીં. એક બાજુ કબૂતર અને એક બાજુ મુહૂર્ત, હવે ચીએ બાજુ જવું કોઈ સમજણ પડતી. આ છોકરો જન્મ
એ કબૂતર શું હોય કાકા એમ કહેજો મને.
અરે મુહૂર્ત ના હારું એમ કે હારું હારો દાડો બીજું કોઈ નહીં.
એટલે દાડો હારો, આ દાડા તો બધા એક જ જેવા ઉગી.
તું મારું મગજ ખાઈ રહી હેડ ડેકર.
અરે હા તો મારું બેટું કાકા શું કરવાનું, મારે તો કોઈ ખબર પડતી નહીં મુહૂર્ત કેવો હોય. હા લોહી પી ગયા.